હેલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. મિત્રો, આજે એકત્રીસ ડિસેમ્બર એટલે બે હજાર ચોવીસનો છેલ્લો દિવસ. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તો પાંચસો પચીસ રૂપિયાથી લઈ છસો અઠ્યાવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો બાર રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ સાતસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો છેતાલીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો છોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો બેતાલીસ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે સાતસો એકતાલીસ રૂપિયાથી લઈ અગિયારસો પિચોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર છ્યાસી રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે છસો એકવીસ રૂપિયાથી લઈ બારસો એક રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે એક હજાર છન્નું રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ તેરસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાણું રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે એક હજાર એકાવન રૂપિયાથી લઈ અગિયારસો છ્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો છ્યાસી રૂપિયા. હવે જોઈએ તલ અને તલે. તલ અને તલીના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ પચીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રેવીસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે આડત્રીસો એકાવન રૂપિયાથી લઈ સુડતાલીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેતાલીસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે પંદરસો એકાણું રૂપિયાથી લઈ બે હજાર એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસો એકોતેર રૂપિયા.
હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે બારસો એકત્રીસ રૂપિયાથી લઈ ઓગણીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ સોળસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકોતેર રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ સોળસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ ઓગણત્રીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રેવીસો એકાવન રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે બસો છ રૂપિયાથી લઈ ત્રણસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો છેતાલીસ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે ચારસો એકત્રીસ રૂપિયાથી લઈ પાંચસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો અગિયાર રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ નવસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એક રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે ચારસો એકાણું રૂપિયાથી લઈ પાંચસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકાવન રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ અઢારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તરસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો સોતેર રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે ત્રણસો એકાણું રૂપિયાથી લઈ અગિયારસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એક રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે એક હજાર એકાવન રૂપિયાથી લઈ સોળસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકવીસ રૂપિયા. હવે જોઈએ છોરા અને ચોરી. છોરા અને ચોરીના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ છવ્વીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તરસો એક રૂપિયો. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે ચારસો એક્યાસી રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈ ઓગણીસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકસઠ રૂપિયા. હવે જોઈએ રાજગરો. રાજગરાના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ એક હજાર એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એક રૂપિયા.
હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો એક રૂપિયાથી લઈ આઠસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકવીસ રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર અગિયાર રૂપિયાથી લઈ બારસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો એકત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકસઠ રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે સાતસો એકવીસ રૂપિયાથી લઈ આઠસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકોતેર રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે સાતસો એકત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાણું રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે સત્તરસો એકાણું રૂપિયાથી લઈ સત્તરસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તરસો એકાણું રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ પચીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકવીસો પચાસ રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ તમારે દરરોજને માટે સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. ફરી મળશું કાલે.